અલા, માર બેટું ટ્રેક્ટર ક્યાંનું છે? શોખનું ગમે તેનું, આપણે તો બેહવાનું કોમ. લા, પણ હોય કોનું મેચું હશે? લા, માતર બહુ દાડા યાદ આવી, ખાવી તી માતર. લા, મનિયા પાસે જાતા હુઈ, એન પાસે કોક ગચેકડું હશે જ ચેક એની ઈ તો ચેક આઈડી હાલતે ચેક જઈને બના. એટલે મન્યો ઘરે હશે કે નહીં હોય? ઈ એક મકા પડતું નહીં ઘરે. જાતા તો આવું. અલા, મણિયો તો મન્યો તા બેઠો, એને ઘરે જવાની કોઈ જરૂરત નથી. મન્યા, શું કરે છે ઓય?
જાણો છું.
એક વાત લઈને આયા છો.
શું?
એમ કહેતો તો કે માતર બનાવીને ખાવી હતી.
મને ઈચ્છા થઈ છે માતર બનાવવાની, પણ એકલો બનાવું ચમ ચમ.
તું લેટો જ છે.
પણ બધી માતર બનાવવા ખાઈ, પણ વસ્તુ બધી જતી લાવશે.
ઈટા બંકા ઉપર આવી ગયું બધું. તું ખાલી ટેન્શન નથી લે, હેડ તો.
હેડ હેડ.
મન્યા, એમ કહું કે આપણે મોમા બાજી લેબડે આયોજન બધું રાખ્યું હોત સારું હતું ના કે?
હા રમલા, ઘણું જ રાખું છું અમે
તેડો ઈ જજો આપણે.
તો. હેડો
બધું તૈયાર થઈ પડ્યું જ છે. ઈ તો મુએ બધું તૈયાર મારા ઘરે મેચ્યું છે. હેડો.
તો તારી મેજો તો હેડ, બધું લઈને જા આપણે.
આ શીખત છે, આ રેવા આવ્યો ને ઈ તો બસ હલકા પડું આ બધું.
શી ખબર બધું વસમન વસમાં,
શીખત સાઈડમાં તો નખાતું જ નહીં.
શી ખબર.
હેડજી ઉપડાવજી. લા, ભારે કેટલું છે? હજી સાઈડ. લા, ઉભો રે, ઉભો રે.
સુધર રમલા.
આપણે માતર બનાવવા પણ યાદ કે છે. એ આરો લઈ ગયો, આરો ફેડ ભાગ લઈ જાવ ને, ભાગી લઈ ગયો.
એ આ રે કે હેડો લઈને જવા આવડે. હેડી લે.
ભાગી હેડજી ફટોફટ. એટલે સારું કરું હોય નાસું વસમો. હા, ઉભો રે, ઉભો રે.
સુધર રમલા,
આ તો આટલા ઘણા, આ તો લીલો ઈ આગળથી લેવા હે જ.
હેડ તો
ઈ લીલું હોય તો નાખી દે હોય,
સોદરું અડધું એમ તો બાળક કોમ જ આવશે.
પણ પછી ઈ આખો કે ઓલવી નાખે. અલા મૈયા, તું આટલે ઉભો રે, હું માર ઘરેથી બધો માતરનો સામાન લેતો આવું.
હા
લે પકડ.
જા રમલા, બધું લઈ જાય ફટફટ.
આટલે જ ઉભો રે, હેડતો ના પર.
બોલ ને બોલ, બધું લઈને આવજે.
એ હો,
મારું ઓળશું હજી રમલો કેમ ના આવ્યો?
આ આયો. અલા,
તો હેડ કે રમલા, મરી ગયો તો એને ઉભો તો
હેડ ચાલ. અલા, સામાન લાવ તો બધું અંદર મેથું ગો મેથું તો અચમદમ પકડીને આટલું બધું લાવું.
તો વહેલું ના આવરે.
હેડે
તો ભરવું પડ્યું તું ને હું પેલા.
આ ભેગું ભમાઈ દેવું.
લે રમલા, ભમાવજી.
અલા, બધું છે ઉપર, માથા ઉપર નકા તો હમણાં તરત ભમાવતા.
અલે હે રે, તું મને કદી ભમી ક્યાં તો હશે? હું તો ખાલી ભમી નાખું.
ભમા, ચૂપચાપ હેડવાનું કર કે એ.
અરે આ બંકા હાચો એક કેસ થાતા પણ બંકો શૂટિંગ જેલમાંથી આવ્યો.
બંકો તો હું છું.
બંકો બંકો કરાવતો તાર બંકો આજ સો તો નહીં.
અલા, તું તો એક નંબરનું દારૂડિયું છે.
એ તું દારૂ
દારૂ પી પીને આઈ રહ્યું. એલા, ચૂપચાપ હેડ કે હવે આપણે.
રમલા, રમલા હેડે, તું તો કદી કોઈ એક ચકલાને લઈ ભમાઈ છે તું છે.
અલા, ચકલા તો એક જ ખાલી એ બહુવા કુકુવા પા ટવકો પાડીને તે ચકલે ઉડી જાય મારા અવાજ દીન ખાલી.
અલે હેડે હે ચૂપચાપ.
અલા, તો તમાર જેવી હું બેઠું છું ના બી હોય.
તું બેઠ જે, ચૂપચાપ બેહી રે કે.
અલા, હું તો હત્તર ને ભમાયા, કાલે જેલમાં છૂટીને આવ્યો.
અલે એ એલે હત્તર તું હત્તર કદી ભમાઈ નહીં કે.
અલા, 50 જણ આવી ને તોય ભમાઈ નાખું લે.
અરે પજા પજા અંદર પેલા તારો જીવ ના લઈ લી.
અલા, એક જ એ ખાલી આ બંધ કરો ને, ખાલી એક જ પાટું એક જ 10 દાડા ખાટલામાં પડ્યું છે.
એ આ પાટ મેં તો દાદા કરીને ત્યાં તું ખાટલામાં પડ્યું છે.
એટલે આપણે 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 ઓમો કાલ છે ને તો રડાઈએ રડા છે, પછી આપણે ઓ આ પેલા પેલો થાહે એટલે પછી હેડજી ચૂપચાપ આપણે
50 જણા ગાડી માથે પડી ગયો. દાબી મારી નાખી. અલા એ અલા પોસી બની ગયો, પોસી બની ગયો લે આપણે હતા.
આપણે માતર ખાવાની કોમ.
એ તું પોસી બની ગયો, પોસી.
હમણે રી સાડી તો મન્યા.
શું છે રમલા બીજા મન્યા
માતાની જોગણ બા હોય ને હોય બધું હોય મેદીન કરું શું હકરી
એટલે તરુણજી ખબર પડે એટલે.
હેડો જાકે હે ભાઈ ચૂપચાપ.
અરે ભેલું આ ચૂપચાપ બે હમણે એક થાપ દેખ્યું છે ચેક તમારા ઘરે જઈને પડ્યું છે.
મગજ નથી ખાતું.
એટલે આટલા વખત મગજ ક્યાં આવ્યો? એટલે રમલા, અરે આપણે હવે મોમો કરી આપણે આ તડકાના પહોંચ્યા છે, નેટ પહોંચ્યા છે નેટ.
હા.
હવે બધું હજી કરવાનું છે આજ ફટફટ.
ના, મન તો હા સારો હે.
અલ્યા મારતો તને આ થોડો મને આ થોડો પેલા મારતો પોણી જોવું છે પોણી. રમલા, આ બધું મેણી બેણી બધું કોને મેચ્યું છે?
આ બંકે બધી સુવિધા પહેલેથી જ કરી રાખી હતી, એટલે તો તાર પાસે જ આવ્યો તો પછી.
તો બણી નાસી ના ખાઈ દે.
તા ભાઈબંધ વગર કશું ના મજા આવે, ભાઈબંધ વગર કોઈ નહીં.
લે લે ઉતરાવ.
ઉતરાય ઢોલાય ના હા.
વો.
હા, છોડી મેં કોઈ મેં કીધ તમાર.
લે બોલ કમી કરું. લે મેં
હું મેં આ મેણીઓની વતરી નાખું, આમાં તેલ છે હો.
હો લે આપણે મેણીની વથરે પડી.
પેલા હારું વાતો રહું છે.
એ મણિયા, આપણે રમલા, આપણે સુલો જે કરજો.
ચૂલો તો વણેલ કરશે.
જાણે ના કરાય.
તમ?
હા, તડકે ના કરાય, સુલો ઠંડામાં રેડી દે.
ઠંડા અંતરે આખા જ તડકે હોય તો હોમું સારું.
એ મણિયા.
હા.
આ વણન કરશે સુલો હોય.
હા, એને
વણન રાખશે. લે, આ હારું જો હારું વણન લારું આરે વારે.
વણેલ, વણેલ. પણ પેલો મન્યો પોણી લેવા જો કેટલે મારો હજી આવતોય નહીં કે પોણી લઈને ક્યારે આવશે? તરસ લાગી છે. પેલી ઘડે આપણે માતર બનાવવાનું ચાલુ કરે પડે. મકા દેતા હટ નહીં હલાવતો વાયરલ કાઢે. લા પેલો છે હજી આયો નહીં.
લે લે. લે લે સળિયા પોણી મેં કોણ
સાઈડમાં મેક ના કોઈ મુકો કરવો છે. પાણી ઉડાડતો ના હોય છોટા.
અલે માર તો હમકો જ કરો હે, તાર બી કશું મેં કરવું છે.
યાદણા યાદણા.
તને હોય ને હોય કાપી નાખ્યું.
લા આ એક મકા હમકો મારો પીછો જ નહીં છોડતો. શી બાજુ તું ઈ બાજુ ની બાજુ.
ઈ હવે લે. લે એ રમલા, આપણે ચાની માત્ર બનાવવા પણ બનતી જ નથી.
લા ઈ તો બને ગોડા, તું કદી કાઢી છે માતર બનાવી છે તાર ઘરે?
એ અલા અલે એ લે એ જેઠિયો જેઠો કાકુ ની કે ઈ બધા આઈ ગયા ને તો અરે આપણે માતા છોડી દઈએ, સાઈ સાઈ ખાઈ.
હા.
એટલે આપણે રમલા, તને ખબર નહીં કે હવે જેઠુ કાકાએ કાલ શું કીધું તું કે કાલ હું નક્કી વગર હું તો હું આવશું.
હા. અલા આ હીરા મને મહેમાન થોય તને કાકો થોય.
તું એટલે આવશું તો આપણે શું કરશે?
લાવશી તો વળી આપણી
થોડી તકડી આજે પછી આપણે તાળી નાખીએ.
આપણે થોડી હતાડી છે વળી.
આ આજે ફટફટ બોલ લોટાવ.
ને ભાઈ ખા હા આવી જાય ફટોફટ. એટલે લોટ લાગી બળેલું હોય બધું. એટલે લાગી રાખ, થોડું થોડું જ નાખવાનો હોય ખાલી, વધારે નહીં હો.
હા બોલે. આ મારું લે ઓલું બળી આવ્યું, હળવે હળવે નાખજી રમલા.
ઈ તો નહીં બળે. બરાબર હા લાવા દે મને. માતાની સુગંધ રમ સણિયા પેલા મન્યા આવે છે ના કે પકડવાનું આપણે તો પડશી નહીં લાવી.
હા હા અજા,
આપણે તો અડધું અડધ તો ઘરે જ ભૂલીને આયા હા.
તું મને તો કહેતો એક જ આપણે ભૂલીને આયા.
હા એ બળું હું કોક પકડવા પેલે મેણી પડું જાજી લેતો આવજે બિયારણનું.
લામ બોલ બિયારણનું.
અલા મન્યા પેલા બાજુ એ ન તડે, એ તો થઈ ગઈ હે થઈ ગઈ હે માતર ઉભર હું ઉતારું કરી.
લે ધુમાડો જેવો આવે છે લે. ઉભા
ઉભો રે, આ બાજુ ઉભો રે. લે, આ બાજુ પકડ તું.
લે, અને આ બાજુથી.
હા, ફટ ફટ મેક મેક.
એ અરે મેની બળી જાય.
ઓમાં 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 ઓમ ઓય એમ ની લે, ઊંચી કા પકડી લે, ઓમ કરે લે, લા ઓમ કર ઠલે ઓમલો. લા તું ચમ ચમ કરે, ઓમ કર કે આખી ઊંધી કર.
અલ્યા અલ્યા, આવી કડાઈ જેવી થઈ છે.
સુપા
આવી કડાઈ કેમ થઈ છે આવી?
તમા ડોશી મોટા જેવી વળી.
રા ઓય રા, ફોન કરતા હાલ હવે ફોન કરવા દે.
હા,
કર કર.
હલો,
હા,
શું કરો હો?
કોઈ નહીં, ઘરે બેઠા હે.
અમે આવવાના છીએ.
કેટલે આયા?
આ આયા તમારા જેઠતના ક્ષેત્રમાં કે દેખાતા જ નહીં કે.
અલે બીટા ખબર હે પેલું અમાર ઘરનું?
હવે સાયકલ પડી છે.
આઈ જા, આઈ જા, મોટું બાપજી લેબડે.
હું હા, હું સાયકલ દેખાય છે.
એ હા, તરત આવજો.
હાર આવર હેડો.
બેટા પેલા મહેમાન આવી ગયા, એ હતાડવી પડશે. આપણે થોડી ઓમાં પડી રાખો થાળમાં, બીજી બધું ઓમાં હતાડે પડે.
અલ્યા એ મજામાં છે?
હા, મજા મજા.
મજા મજા.
તમે શું કરો? આઈ ગયો, માતર બીજી ખાવી હોય તો.
કોઈ નહીં. રામ રામ.
હા, રામ રામ. એ રામ રામ, એ રામ રામ.
રામ રામ એ રામ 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 રામ
આ બાજુ આઈ હોય, બેહી જા છોકરા.
આ શું બનાયા?
સપ્પલ કાઢ બાબા, સપ્પલ કાઢી ના.
ઓ લે રમલા,
હો.
હા હા, લે એ આ તો આયોજન
એ મણિયા શું ધારી છે તમે?
અરે માત્ર બરાબર છે લે ખાવાની.
રાખું છું. એની બી ભાઈબંધી આયોજન રાખું છું.
હા, તો લે અમને તો બોલાવા પડી. અરે બોલ જડુ કાકા
તમે
તમે તો મહેમાન હો.
કાલે ગોમ તો ખાવા
તો તમે ખાતે શરમ ના કે મહેમાનને બોલે તો આવો દોસ્તર ને બધા.
એ જેઠુ કાકા, તમારા
મહેમાનને કે બોલો છો?
હા,
કાલ તો ફોન તો આવ્યો તો.
અમે તો ઘરના. હા,
ના તો કેતો ના તો કરે કે મારે કાલ નક્કી વગર નહીં આવું ખાયું. હા,
રમલા એ રમલા, હા હા, બુગડું.
મારતો છે, મારતી છે.
હાલો મન્યા, ઓ તારી, આપણું તો આ માતર જતી રહેવાની, ખારા ખાઈ જવાના. આ ચેટું તો ચેટલું ખાય છે, બથરો ને બથરો ભરીને.
આયો એમ તો હારું.
શું જોવાની વાત કરો?
લે આ જન તો આપણે રાખીને આયા ખાય તો ભૂખડ આયા.
એ મુર્ગા, એ હો ના મુર્ગા ને ગતિ માત્ર ખાવાની છે, બંકો એકલો કાપી ખાવા વાળો.
ઓ તારી, ફટું ફટું કામ કરી રાતે પડાવી. અરે રાતે
અરે પેટો કા આવે?
લે બંકો હેડ, આપણે હેડે હેડે.
અલા દાચિંગ શું બાક
એ મુર્ગા,
મનતા દોડ, મનતા દોડ નીકળી.
તમે બધા માત્ર આવા હતા.
તમે ઉખાડું ટોરા ખોય એમ ખાવા બોલાતા મૈયા.
હવે હા, તમે શરમ ના
એ રમલા, તને કોઈ બોલતા કોઈ ફોન આવે? આ મહેમાન છે એટલે એટલે મને અલા મને કોઈ ખબર નથી. આમ અલે એ છોકરા બટા, એ છોકરા બે રે રે.
અમે અચાનક આઈ ગયા. અચાનક શું?
એ રમલા, અમે આવતા હતા, અમે આ સાયકલ પડી ને, અમે દેખાતી લાવી, અમે કીધું અરે મહેમાન, અમે આ હેડે, અમે મોડું ખૂબ થાય
એ હારું, આવજો.
એ છોકરા હેડ. એ યાર, એ રમલા હારા તો ભૂખડ હતા. ઘરે કદી મૂર્ખા ખાવા હોય છે કે નહીં ખાતા? એ તો હે માં ખાવા નહીં પડે. આ તો યાર યાર એ જેટલું ખાવાનું ફોન ભૂલી ગયા.
એ.